જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શું તમે જાણો છો નવરાત્રિમાં અખંડ જ્યોત કેમ પ્રગટાવાય છે? અખંડ દીવો પ્રગટાવતા પહેલાં એના નિયમો જાણવા અને દીવો ભૂલથી બુઝાઈ જાય તો શું કરવું? અખંડ દીવો પ્રગટાવતા પહેલાં એના નિયમો જાણી લો અને દીવો ભૂલથી બુઝાઈ જાય તો શું કરવું? મિત્રો, આ વર્ષે આજથી એટલે કે 3 ઓક્ટોબરથી શારદીય નવરાત્રિ શરૂ થઈ રહી છે, એટલે કે દશેરા 12 ઓક્ટોબર ઉજવવામાં આવશે. નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોત પ્રગટાવવી ખૂબ જ વિશેષ અને મહત્વપૂર્ણ છે. પ્રથમ દિવસે કળશ સ્થાપના કર્યા બાદ અખંડ જ્યોતિ પ્રગટાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શાશ્વત જ્યોત પ્રગટાવવાથી શરીર અને મનમાં હાજર અંધકાર દૂર થાય છે. તે જીવનમાંથી અંધકાર દૂર કરવાનું પણ પ્રતીક છે. જ્યારે નવરાત્રિના પ્રથમ દિવસે અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે, ત્યારે તેને નવરાત્રિના આખા 9 દિવસ સુધી પ્રજ્વલિત રાખવાની હોય છે. જો આ 9 દિવસમાં તે ઓલવાઈ જાય તો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જો આ દીવો તમારા ઘરમાં પૂરા 9 દિવસ જલતો રહે તો તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. માતા દુર્ગા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. જો કે અખંડ જ્યોત પ્રગટાવવાના કેટલાક નિયમો અને ફાયદા છે, તે જાણવું ખૂબ જ આવશ્યક છે. પ્રિય મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઈક કરો તેમજ શેર કરો. માતાજીની કૃપા હંમેશા આપ પર અને આપના પરિવાર પર બની રહેશે. મિત્રો, હવે આપણે જોઈએ અખંડ જ્યોતનું મહત્વ. નવરાત્રિ દરમિયાન વિશેષ મનોકામના પૂર્ણ કરવા માટે અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે. જો કોઈ સાધક સતત 9 દિવસ સુધી દીવો ઓલવ્યા વિના પ્રગટાવે તો તેને અખંડ જ્યોત કહેવાય છે.
જો આ જ્યોત સતત પ્રજ્વલિત રહે તો માતા રાનીની કૃપા પરિવાર પર બની રહે છે. અખંડ જ્યોતિ એટલે કે નવદુર્ગાની પૂજા વખતે દીવો ઓલવાવો ન જોઈએ. એવું માનવામાં આવે છે કે જ્યારે શાશ્વત જ્યોત પ્રગટાવવાથી દેવી માતા પ્રસન્ન થાય છે. માતાના આશીર્વાદ પરિવાર પર બન્યા રહે છે. પરિવારમાં ખુશીનો માહોલ છે, તેનાથી મનોકામના પૂર્ણ થાય છે. અખંડ જ્યોતિ એટલે કે વિભાજિત ન થયેલો પ્રકાશ. અખંડ જ્યોતિથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને માતાના આશીર્વાદ મળે છે, તેમજ મનોકામનાઓ પૂર્ણ થાય છે. કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોતિને ઓલવવી એ અશુભ છે. સમયાંતરે દીવામાં ઘી અથવા તેલ ઉમેરવું પડે છે અને તેને પવનથી સુરક્ષિત રાખવું પડે છે. સાથે જ તેનું ઓલવવું પણ અશુભ માનવામાં આવે છે. તેથી 9 દિવસ સુધી અખંડ જ્યોતનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. જેઓ શારદીય નવરાત્રિનું વ્રત રાખે છે, માતા દુર્ગા તેમના ભક્ત પર કૃપાળુ રહે છે અને સાધકને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. મિત્રો, હવે આપણે જોઈએ નવરાત્રિ ઉજવવાનું ધાર્મિક કારણ. હિન્દુ ધર્મમાં અગ્નિને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેનું વિશેષ મહત્વ છે. તેથી હિન્દુ ધર્મમાં અગ્નિને દેવતાનું સ્થાન આપવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે અગ્નિદેવને સાક્ષી બનાવીને કરવામાં આવેલું કાર્ય ચોક્કસપણે સફળ થાય છે. તેથી કોઈ પણ દેવતાની પૂજા સમયે દીવો પ્રગટાવવામાં આવે છે. હવે આપણે જોઈએ અખંડ જ્યોત પ્રગટાવવાના નિયમો. શારદીય નવરાત્રિ આજથી શરૂ થઈ રહી છે. આ દિવસે શુભ સમયે કળશ સ્થાપિત કરવાની સાથે પૂજા દરમિયાન અખંડ દીવો પ્રગટાવવાની પણ પરંપરા છે. પરંતુ તેને બળવા માટે કેટલાક નિયમો છે જેનું પાલન કરવું આવશ્યક છે. જો તમે તમારા ઘરે દુર્ગા પૂજા કરી રહ્યા છો તો પહેલા દિવસે અખંડ દીવો પ્રગટાવવા માટે માત્ર અને માત્ર શુદ્ધ દેશી ઘી અથવા તો સરસવ કે તલના તેલનો ઉપયોગ કરો. આ તેલથી અખંડ જ્યોતિ પ્રગટાવવી જોઈએ.
તમે નવરાત્રિની સ્થાપના કરી રહ્યા છો તો દેવી દુર્ગાની જમણી બાજુ શુદ્ધ ઘીનો દીવો અને દેવી દુર્ગાની ડાબી બાજુએ તેલનો દીવો રાખો. દીવાની જ્યોત પૂર્વ, ઉત્તર કે પશ્ચિમ દિશામાં રાખી શકાય. દીવો દક્ષિણ દિશામાં ન રાખવો જોઈએ. 9 દિવસ સુધી દીવો સળગતો રાખવા માટે દીવામાં ઘી, તેલની પૂરતી માત્રા હોવી જોઈએ. દીવો ઓલવાઈ ન જાય તેની ખાતરી કરવા માટે દીવાને કાચની ચીમનીથી ઢાંકી દેવી જોઈએ. પ્રિય મિત્રો, હવે આપણે જોઈએ અખંડ જ્યોતિ પ્રગટાવવાના લાભ. નવરાત્રિ દરમિયાન અખંડ દીવો પ્રગટાવવાથી જીવનમાં પ્રકાશ અને આનંદ આવે છે. આ સાથે જ માતાના આશીર્વાદ અકબંધ રહે છે. નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોતિ પ્રગટાવવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને તેમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને ઘરના સભ્યોને યશ અને કીર્તિ મળે છે. નવરાત્રિના આખા 9 દિવસ વિધિ વિધાન પ્રમાણે માતા દુર્ગાની પૂજા કરવામાં આવે તો દેવી તેમના ભક્તો પર પ્રસન્ન થાય છે અને તેમને સુખી જીવન જીવવા માટે આશીર્વાદ આપે છે. દીવાના પ્રકાશથી બધા પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, આયુષ્ય, આરોગ્ય અને સુખ આવે છે. નાણાકીય સમૃદ્ધિ આવે છે. ગાયના ઘીનો દીવો પ્રગટાવવાથી આસપાસનું વાતાવરણ જીવજંતુ મુક્ત અને શુદ્ધ બને છે. પૂજા કરતી વખતે દીવો પ્રગટાવવા પાછળનો હેતુ એ છે કે ભગવાન આપણા મનમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર કરે છે અને આપણને જ્ઞાનનો પ્રકાશ આપે છે. ઊંચે ઉઠો અને અંધકાર નાબૂદ કરો. માન્યતાઓ અનુસાર નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોતિ પ્રગટાવવાથી દેવી દુર્ગા ઘરમાં વાસ કરે છે. પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. અખંડ જ્યોતિ પ્રગટાવવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. એક ધાર્મિક માન્યતા એવી પણ છે કે અખંડ જ્યોત પ્રગટાવવાથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે અને તેમનું જીવન હંમેશા સુખી રહે છે.
મિત્રો, હવે આપણે જોઈએ ઘરમાં અખંડ દીવો પ્રગટાવવાના કેટલીક પદ્ધતિઓ વિશે. તમારા જીવનમાંથી અંધકાર દૂર કરવા અને તમારા ઘરમાં સકારાત્મકતા લાવવા માટે તમે આ રીત અપનાવીને મંદિરમાં અખંડ જ્યોતિ પ્રગટાવી શકો છો. શાશ્વત જ્યોત પ્રગટાવવા માટે તમારે પિત્તળના દીવાનો ઉપયોગ કરવો જોઈએ. ધાર્મિક દ્રષ્ટિએ દીવાને ખૂબ જ શુભ ધાતુ માનવામાં આવે છે. જો તમારી પાસે પિત્તળનો દીવો ન હોય તો પકવેલી કે કાચી માટીમાંથી બનાવેલો હોય તેવો અખંડ દીવો પ્રગટાવી શકાય છે. પરંતુ આ માટે તમારે પહેલાંથી જ દીવાના વાસણને પાણીથી સારી રીતે સાફ કરી દેવો જોઈએ. અખંડ દીપ પ્રગટાવતા પહેલાં સંકલ્પ પણ લેવો પડશે. આ ઠરાવ કંઈક આવો હશે: હે માતા, હું તમારા દરવાજે આસ્થાનો આ શાશ્વત દીવો પ્રગટાવી રહ્યો છું. તમે કૃપા કરીને આનો સ્વીકાર કરો અને મારી ઈચ્છા પૂર્ણ કરો. મિત્રો, સંકલ્પ લેતી વખતે એ પણ જણાવો કે તમે કેટલા દિવસ સુધી અખંડ દીવો પ્રગટાવો છો. ત્યારબાદ દીવો જમીન પર ન રાખવો. જો તમે તેને સ્વચ્છ પથ્થર અથવા તો લાકડાના પ્લેટફોર્મ પર રાખી શકો તો તે વધુ સારું રહેશે. દીવો હંમેશા મંદિરની જમણી બાજુ રાખો અને ધ્યાનમાં રાખો કે દીવાની જ્યોત પવનના સંપર્કમાં ન હોવી જોઈએ, નહીં તો તે બુઝાઈ શકે છે. દીવો પ્રગટાવતા પહેલાં નક્કી કરો કે તમારે અખંડનો દીવો ઘીથી પ્રગટાવવો છે કે પછી તેલનો. જો તમે તેલનો દીવો પ્રગટાવતા હોવ તો તલના તેલનો ઉપયોગ કરો અને દીવા માટે વાટની પસંદગી પણ કાળજીપૂર્વક કરો. મોલીની બનાવેલી વાટનો જ ઉપયોગ કરવો વધુ સારું રહેશે. આમ કરવાથી એક વાટ ઘણા દિવસો સુધી ચાલશે. અખંડ દીવો ઓલવાય નહીં તે માટે તમારે દરરોજ થોડી થોડી વધારે દીવાની વાટ વધારવી પડશે, પરંતુ આમ કરતી વખતે દીવો પણ ઓલવાઈ શકે છે. અખંડ દીપ બહાર ન જાય તેની ખાતરી કરવા માટે વાટ વધારતા પહેલાં તમારે પહેલેથી જ એક નાના દીવાને અખંડ જ્યોતની જ્યોત લઈને પ્રગટાવવો જોઈએ, જે તમારા અખંડ દીપનું પ્રતિનિધિત્વ કરશે.
જે દિવસે તમારો સંકલ્પ પૂરો થઈ રહ્યો છે તે દિવસે અખંડ દીપની જ્યોતને કોઈ પણ રીતે ઓલવવાનો પ્રયાસ ન કરો, બલકે તેને પોતાની મેળે બુઝાવવા દો. મિત્રો, દીવો પ્રગટાવતી વખતે મનમાં એક મંત્ર જાપ કરો. દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન દીપો હરતિ મે પાપમ સંધ્યા દીપ નમોસ્તુતે. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ સુખ સંપદા શત્રુવૃદ્ધિ વિનાશમ ચ દીપજ્યોતિમ નમોસ્તુતે. આ મંત્રનો સરળ અર્થ એ છે કે દીપનો પ્રકાશ પરબ્રહ્મ સ્વરૂપ છે. દીવાની જ્યોત જગતના દુઃખ દૂર કરનાર પરમેશ્વર છે. દીવો મારા પાપ દૂર કરે. હે દીપજ્યોતિ, તમને નમસ્કાર કરું છું. શુભ અને કલ્યાણ કરનાર, આરોગ્ય અને ધન સંપત્તિ આપનાર, શત્રુ બુદ્ધિનો વિનાશ કરનાર દીવાની જ્યોતિને નમસ્કાર છે. મિત્રો, હવે આપણે જોઈએ અખંડ જ્યોતિ નીકળી જાય કે બુઝાઈ જાય તો શું કરવું? નવરાત્રિ દરમિયાન કળશની સ્થાપના સાથે દેવી દુર્ગા માટે અખંડ દીવો પ્રગટાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ અખંડ જ્યોત 9 દિવસ સુધી સળગતી રહેવી જોઈએ અને તેને ઓલવવી જોઈએ નહીં. જો તે ઓલવાઈ જાય તો તે અશુભ સંકેત છે. પરંતુ જો કોઈ કારણસર અખંડ જ્યોતિ ઓલવાઈ જાય તો શું કરવું અને નવરાત્રિ પછી શું કરવું? માન્યતા અનુસાર અખંડ જ્યોતિ 9 દિવસ સુધી સળગતી રહેવી જોઈએ. નવરાત્રિની પૂજા દરમિયાન તેનું ઓલવાવું એ અશુભ છે, પરંતુ જો કંઈક રીતે આ શાશ્વત પ્રકાશ ઓલવાઈ જાય તો ગભરાશો નહીં. તેના બદલે આ માટે દેવી દુર્ગા પાસેથી ક્ષમા માંગો, તેમજ અડધી બળેલી વાટને કાઢીને તેની જગ્યાએ નવી વાટ લગાવો અને અખંડ જ્યોતિને દીવાની મધ્યમાં રાખેલા સળગતા રક્ષાસૂત્રથી પ્રગટાવો અથવા અખંડ જ્યોતની સાથે રહેલા દીવાથી આ જ્યોત પ્રગટાવો.
આ સિવાય જો તમારે અખંડ દીપકની વાટ બદલવાની હોય તો આ વાટથી નજીકનો દીપ પ્રગટાવો. ત્યારબાદ અખંડ દીપકમાં નવી વાટ અને ઘી ભરીને ફરીથી આ દીપકને પ્રગટાવો. નાના દીવાને સળગવા દો, તે ઓલવાઈ જાય પછી કાઢી નાખો. સૌથી સારી વાત એ છે કે અખંડ જ્યોતિની વાટ ઓલવવા લાગે તો તેમાં નવી વાટ નાખો. આ કારણે આ પ્રકાશને ખંડિત ગણવામાં આવતો નથી. મિત્રો, નવરાત્રિ પછી અખંડ જ્યોતનું શું કરવું? નવરાત્રિના 9 દિવસ પૂરા થયા પછી પણ જો દીવો બળતો રહે તો તેને ફૂંક મારીને ઓલવવો નહીં, પરંતુ શાશ્વત જ્યોતને પોતાની મેળે જ બુઝવવા દેવી જોઈએ. મિત્રો, જો તમને અમારી આ સ્ટોરી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. જય માતાજી.